સુરતના વરાછા વિસ્તારમાં દબાણ હટાવવાના સમયે ઝોનના અધિકારી દ્વારા વૃદ્ધાને અભદ્ર શબ્દો બોલાયા હોય, જે મામલે મેયર દ્વારા તપાસના આદેશ અપાયા છે. સુરતના વરાછા વિસ્તારમાં હાલ દબાણ હટાવો ઝુંબેશ શરૂ થઈ ગઈ છે, ત્યારે દબાણ દૂર કરવા સમયે વૃદ્ધ મહિલા સાથે થયેલા અભદ્ર શબ્દો બોલવાને લઈ તપાસ સોંપાઈ છે. ઝોનના અધિકારી ભટ્ટ સાહેબ ઉર્ફે હિતેશ બ્રહ્મભટ્ટને સો કોઝ નોટિસ અપાઈ છે. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી સુધી આ વાત પહોંચતા તપાસના આદેશ આપ્યા હતા, જેમાં હિતેશ બ્રહ્મભટ્ટ વરાછા ઝોનમાં દબાણ ખાતાના અધિકારી તરીકે કામગીરી કરે છે. જેઓએ દબાણ હટાવો ઝુંબેશ દરમિયાન 65 વર્ષના માજી સાથે અભદ્ર વાણી વિલાસ કર્યું હતું, જેને લઈ અધિકારીના માનવીય વર્તન સામે પાથરણાવાળાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડની બરોડા પીસેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વીડિયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે ને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.